નમસ્કાર બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8ની અંદર જે જ્ઞાન સાધના પરીક્ષા લેવામાં આવે છે એની અંદર કેવા પ્રશ્નો એક્ઝામની અંદર પૂછી શકે આપણે વિડીયો મારફતે જોશું. તો તમામ બાળકો આ વિડીયો અંત સુધી નિહાળજો અને પ્રશ્નને સમજવાનો પ્રયત્ન કરજો. પરીક્ષાની અંદર પ્રશ્ન હશે, એના વિકલ્પો પણ આપેલા હશે, તો પ્રશ્ન બરાબર સમજવાનો છે. સમજ્યા બાદ જ આપણે પ્રશ્નનો જવાબ સિલેક્ટ કરવાનો છે અને પછી જે આપણી જે શીટ આપેલી હોય છે એની અંદર આપણે ટીક કરવાનું હોય છે, એટલે કે કૂંટવાનું હોય છે. તો એ પ્રથમ પ્રશ્ન આપેલો છે કે બંધારણ સભાના પ્રથમ પ્રમુખ કોણ હતા? જ્યારે બંધારણ સભા, આપણું જે સંવિધાન છે એ ઘડવામાં આવ્યું, પૂરું થઈ ગયું, પછી જે પ્રથમ પ્રમુખ કોને બનાવવામાં આવ્યા હતા? તો રાજેન્દ્ર પ્રસાદને બનાવવામાં આવ્યા હતા. બીજો પ્રશ્ન જોઈએ કે સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? સૂર્યમંડળ એની અંદર બધા ગ્રહો આવેલા છે, લઘુ ગ્રહો છે, ગ્રહો છે, ઉલ્કા છે. તો એમાં સૌથી જે મોટો ગ્રહ કયો છે? બુધ, પૃથ્વી, ગુરુ કે મંગળ? સૌથી મોટો ગ્રહ કીધો છે એટલે ગુરુ આવશે આપણો જવાબ. ત્રીજો પ્રશ્ન જોઈએ, આવા પ્રશ્નો પણ પરીક્ષાની અંદર પૂછાતા હોય છે કે એક માણસને દાંતીવાડા ડેમ જોવો છે તો તે કયા જિલ્લાની મુલાકાતે આવશે? મહેસાણા, બનાસકાંઠા, કચ્છ કે નર્મદા? તો બનાસકાંઠાની અંદર દાંતીવાડા ડેમ આવેલો છે, તો બનાસકાંઠા. દિલ્હીની ગાદી પર બેસનાર પ્રથમ મહિલા, દિલ્હીની ગાદી પર બેસનાર પ્રથમ મહિલા રજિયા સુલતાના કોની પુત્રી હતા? પ્રશ્નને સમજો બાળકો, પ્રશ્ન તમને ઉલટીને પ્રશ્ન પૂછ્યો છે કે દિલ્હીની ગાદી પર બેસનાર પ્રથમ મહિલા રજિયા સુલતાના, દિલ્હીની ગાદી પર જે પ્રથમ મહિલા કોણ હતી? તો રજિયા સુલતાના, એ કોની પુત્રી હતા? તો આપણે એના પિતાનું નામ શોધવાનું છે પ્રશ્નની અંદર. બલબન, ઇલ્તુત્મિશ, મોહમ્મદ ઘોરી કે ઐબક? કુતબુદ્દીન ઐબક. તો ઇલ્તુત્મિશની પુત્રી હતા. આગળનો પ્રશ્ન જોઈએ કે આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? નોર્મલ પ્રશ્ન છે, એકદમ સહેલો પ્રશ્ન છે, પણ પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પણ પૂછી શકે છે. તો મોર.
ધોળકાનું મલાવ તળાવ, ધોળકાની અંદર મલાવ તળાવ આવેલું છે. એવો પણ પ્રશ્ન પૂછી શકે કે મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો ઓપ્શન આપેલા હોય કે ધોળકા, ધંધુકા, વિરમગામ કે રાજકોટ. તો આપણે યાદ રાખવું જોઈએ કે ધોળકાની અંદર મલાવ તળાવ આવેલું છે. તો મલાવ તળાવ કોની ન્યાયપ્રિયતાનું પ્રતીક છે એવો પ્રશ્ન છે. હેમચંદ્રાચાર્ય, યશોવર્મા, મીનળ દેવી, સિદ્ધરાજ જયસિંહ. તો મીનળ દેવી. આગળનો પ્રશ્ન જોઈએ કે કયા ગવર્નર જનરલે ખાલસા નીતિ અમલમાં મૂકી હતી? અહીંથી બીજી રીતે પણ પ્રશ્ન પૂછી શકે મિત્રો કે કયા ગવર્નર જનરલે ભારતમાં ખાલસા નીતિ અમલમાં મૂકી હતી એમ એ પૂછી શકે, અથવા કે ભારતમાં ખાલસા નીતિ દાખલ કરનાર ગવર્નર જનરલ કોણ હતો એવો પણ પ્રશ્ન પૂછી શકે. ગમે તે રીતે પ્રશ્ન પૂછાય, આપણે પ્રશ્નને સમજવાનો છે ખાસ. ડેલહાઉસી, વેલેસ્લી, વોરન હેસ્ટિંગ્સ અને કેનિંગ. તો આ પ્રશ્નનો જવાબ, ખાલસા નીતિ જ્યારે પ્રશ્ન આવે અમલમાં મૂકવાની અથવા દાખલ કરવામાં, તો આપણે ડેલહાઉસીને યાદ રાખવાનો છે. આગળનો પ્રશ્ન જોઈએ કે અસમ રાજ્યનું પાટનગર કયું છે? દિસપુર, ગાંધીનગર, અજમેર કે કાશી? તો દિસપુર આવશે અસમ રાજ્યનું. એટલે અહીંથી હું દરેક બાળકોને એક મારી ખાસ વિનંતી છે કે જે ભારત દેશના જેટલા રાજ્ય. આગળનો પ્રશ્ન જોઈએ આપણે મિત્રો કે જીરો રેખાંશ વૃત્ત કયા નામથી ઓળખાય છે? જીરો રેખાંશ વૃત્ત કીધું છે, અક્ષાંશ વૃત્ત નથી કહ્યું. જીરો રેખાંશ વૃત્ત એટલે રેખાંશ વૃત્ત એટલે ઊભી જે રેખાઓ છે પૃથ્વીની ઉપર એ કાલ્પનિક રેખાઓ છે, જે ઊભી રેખાઓ છે એને આપણે રેખાંશ વૃત્ત કહીએ છીએ. જે આડી રેખાઓ છે એને આપણે શું કહીએ છીએ? અક્ષાંશ વૃત્ત. તો આ પ્રશ્નનો જવાબ આવશે ગિનિચ રેખા આવશે, જે લંડનના ગિનિચ જે પ્રદેશ છે એમાંથી આ પસાર થાય છે. પણ અહીંથી એવો પ્રશ્ન પણ પૂછી શકે કે જીરો અક્ષાંશ વૃત્ત કયા નામથી ઓળખાય છે? અક્ષાંશ વૃત્ત આવે તો આપણે વિષુવવૃત્ત યાદ રાખવાનું છે. આગળનો પ્રશ્ન જોઈએ, આ વિડીયોનો લાસ્ટ પ્રશ્ન છે કે 1857ના સંગ્રામની સૌ પ્રથમ શરૂઆત ક્યાં થઈ હતી? કાનપુર, દિલ્હી, મેરઠ કે આગ્રા? તો મેરઠ આવશે.